એને નથી કરવી કોઈની હાજી રે, એને કરવો એક નાગજી રાજી. અને અકબર તું પૌણા હિન્દુસ્તાનની સલ્તનત સામે તેથી ખાલી 22,000 હતા. અટાણે આટલો બધો વાદ વિવાદ છે, અટાણે આટલા જ્ઞાતિ વિવાદ છે, તેથી કેટલો છે? 450 વર્ષ પહેલા મન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલ્યો તો શું નફો શું હાણ. અરે માન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. હવે ભેળું થવાની જરૂર નથી ઋષિભાઈ, તેથી થવાની જરૂર હતી 450 વર્ષ પહેલા. હવે તો ભારતને આઝાદી મળી ગઈ. ભારતના પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ, પહેલા રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ એ સન્માન કરવા ઉભા રહ્યા. જયપુર મહારાજાએ કીધું મારું કંઈક લખો કવિરાજ, મારું કંઈક લખો, દુનિયાને યાદ રહી જાય. તેથી આ દોહો કીધો કે માન પતે જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. 450 વર્ષ પહેલા અટાણે તમે બે ભેળા હાલો છો ને, જયપુર મહારાજા અને ઉદયપુર મહારાજા સર ભગવતસિંહજી, અટાણે તમે બે ભેળા હાલો છો વડાપ્રધાનના રાષ્ટ્રપતિના સન્માન લેવા માટે. તમારે 450 વર્ષ પહેલા ભેળા હાલવાની જરૂર હતી. અને એ દુહામાં કીધું કે માન પતો જો મિલે હોત તો ખપ જાવત આખી ખુરસાન. અબે માન અબે ભગવત મિલ્યો તું શું નફો શું હાન. હવે કોઈ ફાયદો નથી, કોઈ નુકસાની નથી. એમ તમને બધાને ઝીણી ટકોર કરું છું, નાની મોટી ગાંઠો છોડી નાખજો, એક થવાની જરૂર છે. આપણામાં તિરાડ હશે ને બીજા ઘા કરીને વ્યા જશે યાર, મૂકી દેજો યાર, માની લેજો, આપણા સેમ કરીને જાતું કરી દેજો. દુનિયામાં સાહેબ પોતાના પોતાના છે. ત્યારે કે મંગલ.